Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ સૂંઠની ગોળી બનાવવા માટેની રીત. શરદી ઉધરસ માટે અકસીર એવી આ સૂંઠની ગોળી એકદમ સરળતાથી ઘરે કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૂંઠની ગોળી બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ બે ચમચી જેટલો ગોળ લીધેલો છે. બે ચમચી ગોળ સાથે એક ચમચી જેટલું ઘી લીધેલું છે. આ ઘી અને ગોળને મિક્સ કરી દેવાના છે. એકદમ ધીમી આંચ પર તમે હલાવતા રહેશો એટલે ધીમે ધીમે ગોળ અને ઘી સારી રીતે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો કે ગોળ ધીમે ધીમે ઓગળવા લાગ્યો છે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થાય ત્યાં સુધી ધીમી આંચ પર જ તેને હલાવતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે થોડું આ પાઈ આવે તેવું લાગી રહ્યું છે, એકદમ ફ્લફી થઈને ઉપર આવી રહ્યું છે. તો હવે ગેસની આંચ બંધ કરી દો. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરેલો છે. જો તમને વધારે તીખો ટેસ્ટ ગમતો હોય તો સૂંઠ પાવડરનું પ્રમાણ તમે વધારી શકો છો. ત્યારબાદ તેની અંદર કાજુ બદામનો ભૂકો ઉમેરવાનો છે. તો સૂંઠ પાવડર એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેં અહીં બે ચમચી જેટલો કાજુ બદામનો ભૂકો ઉમેરેલો છે. આ રીતે કાજુ બદામ ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને નાના બાળકો પણ આ સૂંઠની ગોળી એકદમ જ સરળતાથી ખાઈ શકશે. તેને થોડું ઠંડુ થવા દેવાનું. તમે જોઈ શકો છો કે હાથમાં બિલકુલ ચોંટતું નથી અને ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેના નાના નાની ગોળી બનાવી લેવાની છે. તેના માટે હાથમાં થોડું ઘી લગાવી આ રીતે તમારે જે સાઇઝની ગોળી બનાવવી હોય તે રીતે તેને વાળી લો. તો તૈયાર છે સૂંઠની ગોળી. એક વખત આ સિઝનમાં તમે પણ ઘરે આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને ભૂમિઝ ઇઝી કુકિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.